નમસ્કાર દોસ્તો, અત્યારે આપણે છીએ ભુજ માંડવી રોડ ઉપર. આ રોડ ઉપર એક ખાસ વસ્તુ જોવા જેવી છે અને એ છે ડ્રેગન ફ્રૂટના ફાર્મ. આ એક ડ્રેગન ફ્રૂટનું ફાર્મ છે. આપણે ઘણા બધા લોકોએ ડ્રેગન ફ્રૂટ આપણે હવે ખૂબ બધા ખાઈએ છીએ અને કચ્છમાં ઘણા બધા ડ્રેગન ફ્રૂટ થાય છે. તો એ કેવી રીતે ઉગે છે, ક્યાં ઉગે છે એ બતાવવા સારું આ ખાસ વિડીયો બનાવ્યો છે. આપણામાંથી ઘણા લોકોએ રસ્તામાં આવા ફાર્મ જોયા હશે અને ડ્રેગન ફ્રૂટ કેવી રીતે છોડમાં ઉગે છે પણ જોયું હશે, પણ દેશ વિદેશના લોકોએ કદાચ આ નહીં જોયું હોય અને એ કારણે આજે આ ફાર્મ તમને બતાવીએ છીએ અને ઝૂમ અપ કરીને બતાવીએ કે કેવી રીતના ડ્રેગન ફ્રૂટ છોડ ઉપર દેખાય છે, એના પ્લાન્ટ ઉપર દેખાય છે. એક ખાસ વસ્તુ અહીંયા જોઈ શકશો કે ડ્રેગન ફ્રૂટને ઉગાડવા માટે આવી ખાસ પ્રકારની વ્યવસ્થા કરવી પડે છે. સિમેન્ટનો પાઇપ છે, એના ઉપર એક ખાસ ચક્ર ચડાવવામાં આવ્યું છે અને એ ચક્ર ઉપર આ છોડને ચડાવવામાં આવ્યો છે અને એ છોડ ચડ્યા પછી એની અંદર ડ્રેગન ફ્રૂટ થાય છે. તો તમને લાલ લાલ દેખાતા હશે ડ્રેગન ફ્રૂટ. ઝૂમ કરીને બતાવીએ લાલ લાલ ડ્રેગન ફ્રૂટ કેવી રીતે છોડ પર ઉગ્યા છે. આ એ ડ્રેગન ફ્રૂટ છે, આ જોઈ શકો છો. આ ડ્રેગન ફ્રૂટ એવી ને એવી રીતના અહીંયા ઉપર પણ આ ડ્રેગન ફ્રૂટ છે. શરૂઆતમાં એનો કલર લીલો હોય છે. આ પાછળ તમને દેખાશે લીલા કલરનું ડ્રેગન ફ્રૂટ અને પછી જ્યારે પાકે, આ લીલા રંગનું ડ્રેગન ફ્રૂટ છે, એ પાકે ત્યારે એ લાલ થાય છે. તો દોસ્તો, આ એક થોર જેવો પ્લાન્ટ દેખાય છે. આના વિશેની ટેકનિકલ માહિતી અત્યારે છે નહીં, નહીં તો એ પણ વાત તમને ચોક્કસથી કરત. ક્યારેક ટેકનિકલ માહિતી લઈને પણ આ વિડીયો ફરીથી બનાવશું અહીંયા આવીને. પણ બહુ જ મબલક પ્રમાણમાં કચ્છમાં ડ્રેગન ફ્રૂટ થાય છે અને આ ડ્રેગન ફ્રૂટનો સ્વાદ થોડો કીવી જેવો મીઠો હોય છે અને અંદર દાણા હોય છે. બહુ જ ઊંચા ભાવે મોટા શહેરોમાં વેચાય છે. આશા છે કે આપણા ખેડૂતોને પણ જે ભાવ બજારમાં આપણે ચૂકવવા પડે છે એ જ ભાવના પ્રમાણમાં એમને પણ માર્કેટમાંથી ભાવ મળતા હશે એવી આશા છે. તો ભુજ માંડવી રોડ ઉપર ઘણા બધા આવા ડ્રેગન ફ્રૂટના ફાર્મ છે. ક્યારેક આ તરફ નીકળો, સમય હોય તો જરૂરથી ઊભા રહીને જોઈ શકશો તમે કે ડ્રેગન ફ્રૂટના ફાર્મ કેવા હોય છે અને ડ્રેગન ફ્રૂટ કેવી રીતના ઉગે છે. તો દોસ્તો, ખાસ તો દેશ વિદેશના લોકો સાથે આ વિડીયો શેર કરજો, જેથી કચ્છની આ એક નવતર વસ્તુ સાથે એમને એક પરિચય થાય અને એમને એ ખબર પડે કે કચ્છની અંદર જે બાગાયતી ખેતી છે એ ખેતીમાં કેવા પ્રકારનો ફેરફાર આવ્યો છે છેલ્લા થોડા વર્ષોમાં. કેરી થવા લાગી છે. ભચાઉ પાસે કોઈએ સ્ટ્રોબેરી પણ ઉગાડી હતી એવી વાત છે અને કદાચ કોઈ ઉગાડી પણ રહ્યું છે. એવી રીતે નવા નવા ફળના પ્રયોગ અહીંયા થાય છે. એમાં એક જે છે એ આ ડ્રેગન ફ્રૂટ છે. તો દોસ્તો, આ ડ્રેગન ફ્રૂટ એ જરૂરથી દુનિયાભરના લોકોને બતાવજો, જેથી ડ્રેગન ફ્રૂટનું માર્કેટ વધે અને આપણા ખેડૂતોને વધારે ભાવ મળે. Thank you.